તો અમે બી ભાઈ દર્શન કરી લીધા છે અને હવે દર્શન કરીને આપણે નીચે દર્શન કરવા જઈએ છીએ. જય ખોડિયારમાં. અને galadhara ફરવા જેવી જગ્યા કે નહીં?
હા, બહુ ફરવા જેવી.
જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. સ્વાગત છે તમારું બધાનું આપણા વ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છીએ galadhara અને આ તમે જોવો અહીંનો નજારો. બાકી થંબનેલ ટાઇટલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે આપણે ક્યાં આવ્યા છીએ. અને ડેમ એકદમ છલોછલ ભરેલો છે. અત્યારે થોડા ઘણા સહેલાણીઓ પણ અહીંયા આવે છે. અને આ જુઓ ડેમ ખોલવા માટેના જે આપણે ડેમના દરવાજા જે ખોલવાના બધા આવે ને ઇક્વિપમેન્ટ, એ પણ અહીંયા લાગેલા છે. આનાથી છે ને આપણે જે ડેમના દરવાજા હોય એ ખોલવામાં આવે છે. અહીંથી નીચે જો પાણી દેખાય છે. એક સાથે આપણે કેટલા દરવાજા છે હાલો જોઈ લઈએ. આ પહેલો દરવાજો છે. આવા 9 દરવાજા છે મારા અંદાજે. આપણે 9 દરવાજા અહીંથી ગણવામાં દેખાય છે. બાકી અહીંનો નજારો જોવો, કાંઈ ઘટે નહીં એવો, એકદમ મજા આવી જાય. અને અત્યારે છે ને 2 દરવાજા ખુલ્લા છે, સામે પણ લોકો ગયેલા છે. આપણે અહીંયા જવું આગળ તમને બધો વ્યૂ બતાવું. અને આ બધું જે એનું આ મેન હેડક્વાર્ટર છે ડેમ ખોલવા માટેનું. અને આ આપણે સામે છે galadhara ખોડિયાર માતાજીનું મંદિર. તો આપણે હવે જવાના છીએ સીધા મંદિરે અને હવે મંદિરના દર્શન કરીએ અને ત્યાં સુધીનો તમને રસ્તો અને બધું હું બતાવું છું. ડેમ તો અહીંથી બતાવી દીધો છે આપણે. અહીંયા આ સીધો વહી જાય ધારી, આ રસ્તો વહી જાય સીધો મંદિરે. તો ભાઈ આપણી હારે છે આપણા પરમ મિત્ર એવા અક્ષયરાજ ભીલ. કેમ છે ભાઈ?
મજા મજા.
જય માતાજી.
જય માતાજી.
તો ભાઈ તમને આમ વિડીયોમાં આવતા કાંઈ વાંધો નથી ને?
કાંઈ વાંધો નહીં.
તો વાંધો નહીં ભાઈ, આપણા ભાઈબંધ હોય એટલે એનો વાંધો ન જ હોય મારા વાલા. આપણે આવા વિડીયો બનાવવાના છે અને તમને અમારી મહેનત ગમતી હોય ને તો યાર વિડીયોને લાઈક કરી દેજો. તો ભાઈ અક્ષયભાઈને આપણા ગાડી આખવા આપી દીધી છે અને અક્ષયભાઈ ગાડી હાકે છે ને હું થોડાક સિનેમેટિક શોટ લઉં છું તમારા માટે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ભાઈ અહીંયા સિમેન્ટનો રોડ બની ગયો છે ઠેઠ સુધી આપણા galadhara મંદિર સુધી. અને આપણી ગાડીમાં ફ્રી ફ્રી વહી જાય, કાંઈ ઘટે નહીં એમ. અને આ જો આ ડેમનો રસ્તો, એક નંબર રસ્તો બનાવી દીધો. હું કેવું અક્ષય તારું?
કાંઈ ઘટે નહીં, જોરદાર.
તો ભાઈ રસ્તો બની ગયો, કાંઈ ઘટે નહીં એવો ભાઈ. અહીંયા જો બેસવા માટે એક ચબૂતરા જેવું બનાવેલું છે, આ તમે વિહામો લઈ શકો છો. બાકી સીધો ઢાળ.
વાહનથી અંદાજો લગાવી શકો છો તમે કે પબ્લિક તો આજે ઘણું છે અહીંયા.
તો અહીંયા મંદિર આવી ગયા છીએ અને તમે જો 7 બહેનોની ઉપર મૂર્તિ રાખેલી છે અને કેવો સરસ મજાનો ગેટ છે અને આ મંદિરનું આખું આમ ગ્રાઉન્ડ છે.
તો ભાઈ આપણે galadhara mandir આવી ગયા છીએ અને અહીંથી વ્યૂ એક નંબર આવે છે ધોધનો. આજે આપણે નીચે જઈને તમને બતાવશું અને અહીંથી તમને ડેમે દેખાતો હશે. બાકી બહાર રસનો સિસોડો છે. હાલો આપણે અંદર જઈએ. કાંઈ ઘટે? તો આગો ભાઈ મને તો અમે બી ભાઈ દર્શન કરી લીધા છે અને હવે દર્શન કરીને આપણે નીચે દર્શન કરવા જઈએ છીએ. તમે દર્શન કરી લીધા છે, બાકી અહીંનો વ્યૂ તમે જોયું, મંદિર જોયું. હવે આપણે નીચે દર્શન કરવા જઈએ છીએ અને ત્યાંનો વ્યૂ તમને બતાવું કેવો સરસ મજાનો છે. તો ફેમિલી આપણે હવે ધીમે ધીમે નીચે ઉતરી ગયા છીએ અને હવે આપણે દર્શન માતાજીનું જે મેન સ્થાનક છે ત્યાં દર્શન કરવા જઈએ છીએ. તમે વ્લોગમાં બન્યા રહેજો. જો આવો સરસ મજાનો એ છાયો નાખી દીધો છે, કેમ કે ચોમાસામાં તો વાંધો ન આવે પણ ઉનાળામાં છે ને આ જે સિમેન્ટ હોય ને એ બહુ તપી જાય, એટલે અહીંયા હાલવા માટે સુવિધા સારી છે. જો ભાઈ આપણે અક્ષયભાઈ આવી ગયા છે.
ચલો.
અહીંયા તમારે નાસ્તો કરવો હોય તો નાસ્તો પણ ઉપલબ્ધ છે, જે ખાવું એ મળી રહી નાસ્તામાં. અહીંથી જુઓ તમે ડેમ, કાંઈ ઘટે નહીં એવો. અને હવે આપણે ધીમે ધીમે જે મેન સ્થાનક છે એ તરફ દર્શન કરવા જઈ રહ્યા છીએ. અહીંથી જ દેખાય છે, જુઓ તમે સરસ મજાનું ઝરણું, મતલબ જે નદી વહી રહી છે એનો ધોધ પડી રહ્યો છે. અહીંયા પણ બધાએ ટેકરી બનાવેલી છે, તમે જોઈ શકો છો. તો ભાઈ galadhara આવતા હોય ને તો મેન ધ્યાન રાખવાનું કે ભાઈ આ જે ચેતવણી છે ને એ ધ્યાનથી પહેલાં વાંચી લેજો અને પછી જ નદી બાજુ આગળ વધજો. આ ચોખ્ખા શબ્દોમાં લખેલું છે, khodiyar mandir ધોધ અને ઉપરવાસમાં શેત્રુંજી નદીના ભાગમાં નાહવા કે પાણીમાં નજીક જવું એ જોખમી છે. મજા એ મોતના પરિણામ, તેનું ધ્યાન રાખો. પાણીમાં નાહવા કે અતિ નજીક જવું એ પ્રતિબંધિત છે હુકમથી. બાકી આ જુઓ ધોધ, કાંઈ ઘટે નહીં એવો ધોધ પડી રહ્યો છે.
આમ જો તમારે આંખોને મજા આવી જાય, ઠંડક વળે એવો ધોધ છે. અહીંથી મંદિર પણ જોવો તમે. હાલો મંદિરે જઈને તમને મંદિરના દર્શન કરાવો. તો આપણે જે પ્રાગટ્ય સ્થાન છે galadhara ખોડિયાર માતાજીનું, ત્યાં આવી ગયા છીએ. જો અહીંથી તમે માતાજીના દર્શન કરી લો. જય ખોડિયારમાં. તો આ ઐતિહાસિક જગ્યા છે જ્યાં ખોડિયારમાંનું પ્રાગટ્ય સ્થાન કહેવામાં આવે છે ગળધરાનું. અને આ જે છે નેચરલ ધોધ, કાંઈ ઘટે નહીં એવો ભાઈ. એકવાર તો ચોમાસામાં આવવું હોય, galadhara આવવું હોય તો ચોમાસામાં જવાય. બધો વ્યૂ એક નંબર આવે છે. આપણે નીચે નદીમાં આવી ગયા છીએ અને હવે અહીં ઝીણી ઝીણી જૈન ઉડે છે, જે આપણે ધોધમાંથી ઉડે ને જૈન આપણને અહીંથી ઉડે. બોલો, મજા આવે એવી જગ્યા છે નેચરલ જો. અને ઘણા ખરા પર્યટકો આવ્યા છે, બહુ ઝાઝા. ઉપરવાસમાં ડેમમાંથી પાણી છોડવામાં આવેલું છે બે દરવાજામાંથી, એટલે આમ અત્યારે ગુનો છલો છલ પાણીથી ભરેલો છે. અને અહીંયા જો ભાઈ આપણો ભાઈબંધ હાથ પગ મીડો છે ધોવા. કેમ ભાઈ ઘરે કોઈ નાવા નથી દેતું? ડાયરેક્ટ અહીંયા એમ?
અહીંયા સીધા.
વાહ વાહ, ઘડિયાળ રેમન્ડ ની લાગે છે.
તો
એનું સૂટ આવે કાકા, ઘડિયાળ ન આવે. તારે જમાવટ છે હો. સામેની જગ્યા છે ને, અને આપણે બધા અત્યારે પાણી ઓછું હોય ને ત્યારે ત્યાં જાય અને સિક્કા ચોંટાડે છે, તો ન્યાય બહુ સારું છે. પછી સામે તમને ધજા દેખાતી છે, જો સામે મારી આંગળી રહી ને એક્ઝેક્ટ ત્યાં, તો ત્યાં આપણે છે ને ઘોડાના ડાબા છે, મતલબ ઘોડાના પગના નિશાન. ખોડિયારમાં જે આ ઉપરની આ ભેડા ઉપરથી રથ ખોડિયારમાં બેઠા હતા ને એ રથ જ્યાંથી કુદાવવામાં આવ્યું હતું ત્યાં એના નિશાન છે ને બધુંય છે. પણ આપણે અત્યારે તો ત્યાં જઈ શકીએ એમ છે નહીં, કેમ કે પાણી બહુ વધારે હાલે છે, એટલે ત્યાં જવાય એવું પોસિબલ નથી. તો આપણે ક્યારેક ફરી આવશું ત્યારે તમને બતાવીશ. અત્યારે તો ત્યાં જવાય એવું નથી, એટલે બીજી વાર જ્યારે આવશું ને ત્યારે તમને એ જગ્યા બતાવીશ અને પગના નિશાન બતાવશું. તો મિત્રો આપણે ધોધની એકદમ નજીક આવી ગયા છીએ અને જ્યારે ગળધરામાં કોઈને માનેલી લાપસી હોય તો આ જ ખૂણામાંથી પાણી ભરી અને માતાજીની લાપસી કરવામાં આવે છે. જોવો તમે આ ખૂનો છે. પહેલાં અહીંયા મગર પણ હતી જેને સોનાની નથ હતી, અત્યારે તો એ દેખાતી નથી. આ જો તમે ખૂનો, કાંઈ ઘટે નહીં એવો ખૂનો ઊંડો છે. આમાં નાહવાની તો સખ્ત મનાઈ છે, પણ આપણે વ્લોગ ઉતારીએ છીએ એટલે અહીંયા ઊભા છીએ. બાકી જો એકદમ જૈન આવે છે, અમે ફોટા પડાવે છે ભાઈઓ.
હવે આપણે થોડા ઘણા ફોટા પડાવી લેવી.
હા
તો ભાઈ અક્ષયભાઈ, તમારી પાસે મેં એટલા ફોટા પડ્યા રેડી, તો આમ તમને કેવું લાગ્યું, મજા આવી કે?
હા હા, અરે બહુ મજા આવી, કાંઈ ઘટે નહીં.
અને galadhara ફરવા જેવી જગ્યા કે નહીં?
હા, બહુ ફરવા જેવું, એક વાર તો આવવું જોઈએ.
તો પછી galadhara તમે ચોમાસામાં ધારી બાજુ આવ્યા હોય ને તો તમે galadhara આવ્યા વગર રહેતા નહીં, કેમ કે કાંઈ ઘટે નહીં એવી જગ્યા છે અને અહીંનો વ્યૂ કાંઈ ઘટે નહીં એવો છે. મેં તમને બતાવી દીધો. અક્ષયભાઈ પડતો નહીં હો મોટા, કે હું પડીશ? નહીં નહીં, નો વાંધો આવ્યો ભાઈ. તો આપણે સફળતાપૂર્વક આ બિહડી ઇલાકો જે હતો ને એ પાર કરી લીધો છે. મેન વાત તો એ છે કે ભાઈ માઇકને હારે રાખવું ને એ મેન વાત છે. સફળતાપૂર્વક આપણે છે ને નદીની વચ્ચો વચ્ચે આવી ગયા છીએ. અહીંયા બે ભાઈઓ બેઠા છે ને આપણે એક ભાઈ હારે એવો જે છે. નદીની વચ્ચે જો કાંઈ ઘટે ને એવો વ્યૂ છે. અને આ પહાડ આમ એકદમ ઊંચો પહાડ છે. જો સામે મંદિર હતું એ મેં તમને પહેલા જ કહી દીધું, ધોધ છે એ, ધોધની સામે મંદિર છે. જો અહીંયા અક્ષય. તો મિત્રો આ જૂની સીડી છે, આપણે galadhara મંદિર તરફ જવાની આ જૂની સીડી છે. અહીંથી નીચે ઉતરીએ પછી આ ડેમનો નજારો લેતા લેતા તમે અહીંથી સીધા ચાલીને મંદિર સુધી જઈ શકો છો. તો આપણે એ નજારો લેવા માટે અહીંયા નીચે આવી ગયા છીએ. હવે થોડોક નજારો લઈ લઈએ અને ડેમ જોઈને તો હાલો તમને ડેમ બતાવી દઈએ અમે. જો કાંઈ ઘટે ને એવો વ્યૂ છે અહીંયા. અને ડેમનો એક દરવાજો આખો ખુલેલો છે અને ઓલો જરાક ખોલ્યો એવું લાગે છે. બાકી અહીંયા રાતે લાઇટ પણ ગોઠવેલી છે રાતના કામ માટે. જો બાકી તમને કહું ને, અમારે શેત્રુજી નદી એટલે એમાં કાંઈ ઘટે જ નહીં. અહીંથી તમે ભાવનગર પટ્ટા ઠેઠ સુધી લઈ લ્યો ને, શેત્રુજીના વખાણ જ થાય. કઈ વસ્તુ જ એવી છે ભાઈ, જીવાદોરી સમાન છે. અને ઘણીવાર શેત્રુજીમાં પાણી વધી જાય તો એ બ્રેક ન લાગે. તો જો ડેમમાંથી કેવું પાણી આમ જે દરવાજામાંથી પાણી આમ તમે કહો ને એક નંબર વહી રહ્યું છે. અહીંયા નીચે જો સીધા આપણે ઊભા છીએ ત્યાં. બાકી આમ પાણી તમને એટલું બધું નહીં દેખાય, કેમ કે નદીનો પટ બહુ પહોળો છે ને એટલે એટલું બધું નથી દેખાતું. અને આ વટો એટલે અહીંયા છે આંબરડી સફારી પાર્ક જે છે ને એ કહેવાય ત્યાં છે. અને આપણે નીચે આવી ગયા છીએ. હવે અહીંથી પાછા છે ને ધીમે ધીમે સીધા ઘર બાજુ જવાનું છે. એટલે આ વિડીયોને આપણે અહીંયા એન્ડ કરીએ. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. મિત્રો અમારો વિડીયો ગમ્યો હોય ને તો જબરદસ્ત આમ નીચે લાઇક છે ને એ લાઇક દબી દો. અને આપણે આ વખતે એવું નક્કી કર્યું છે કે આ વિડીયોમાં આપણે 100 લાઇક કરવાની છે, તો ભલે એટલી જલ્દી લાઇક પતાવી દો. અને વ્યૂ પણ કાંઈ ઘટે નહીં એવા થવા જોઈએ. જેટલી લાઇક એટલા વ્યૂ, જેટલા વ્યૂ એટલી કોમેન્ટ, બધું સેમ થવું જોઈએ મિત્રો. એટલે એક પણ મિત્ર રહી ન જવો જોઈએ, બધાય કોમેન્ટ કરી દેજો. આ બધાની આપણી ખુદની ચેનલ છે, આપણા બધાય ફેમિલીની છે. તમે બધાય મહેનત કરશો તો જ આગળ વધશે. એટલે વિડીયોને શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. તો મિત્રો હાલો આંબરડી સફારી પાર્ક આવી ગયું છે.
અત્યારે તો બંધ હાલતમાં છે, એટલે આપણે આખો વિડિઓ બનાવીશું આનો બહુ જલ્દી. દિવાળી ઉપર આવશું એટલે આનો આખો વિડિઓ બનાવી નાખવાનો છે, કાંઈ ઘટે નહીં એવો વિડિઓ. બાકી જો ઓલા બે સી ને આપણા ફોટા પાડવેલા છે ઓલરેડી, પણ તમને બતાવવાનું બાકી છે, ત્યારે આપણે બ્લોગ નહોતા બનાવતા. અને આ રસ્તો છે મેન.